અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળવાની છે, ત્યારે વ- વલસાડ નગરપાલિકા તેમજ વહીવટીતંત્ર સજ્જ બન્યું છે અને અ, રૂટ રસ્તાનું નિરીક્ષણ તેમજ અત્યારે આપણે જોઈએ કે આરોગ્ય કમિટીના ચેરમેન હિતેશભાઈ અ, ભંડારી જે આપણી સાથે છે અને અહીંયા પાલિકાની ફાયર ટીમ તેમજ જીઈબીની ટીમ પણ અહીંયા આવી ગઈ છે, ડીજીવીસીએલની. હિતેશભાઈ, જણાવશો કે શું કામગીરી અત્યારે ચાલી રહી છે?
બે દિવસ પહેલાં વલસાડ નગરપાલિકા ચીફ ઓફિસર, એસપી સાહેબ આ રૂટની જે જ્યારે જગન્નાથ, જે એમ કહેવાય કે જે જગન્નાથ નાથ છે તે નગરની પ્રદક્ષિણા માટે નીકળે છે, એમને માટે એ રૂટ માટે ચેક કરવા માટે નીકળ્યા ત્યારે વહીવટી તંત્ર સાથે રાખી ને એવી સૂચના હતી કે ભાઈ, આ જે રોડ ઉપર જે રથયાત્રા નીકળે છે, રથને અ, જરાક પણ અડચણરૂપ ન થાય એવા જે ઝાડો છે એને ટ્રીમિક્સ કરવાના છે. એટલે આ જે ઝાડો છે, તમે જોઈ રહ્યા છો, વિશાળકાય ઝાડ છે. રથનો ઉપરનો ભાગ જો લાગી જાય તો રથને નુકસાન થાય તેમ છે. એટલે ટ્રીમિક્સ અત્યારે અમારી ફાયરની ટીમ અને જીઈબીની ટીમ સાથે અમે આ ઝાડનું ટ્રીમિંગ કરાવી રહ્યા છે અને અગાડી પણ જે રોડ છે ખરાબ છે તે પણ આજે બધો સરખો થઈ જશે.
જી, એટલે રોડમાં પણ જે રોડ ખરાબ હશે, રથને કોઈ અ, અ, અડચણ ના પડે એ રીતે પુરાણ ને એવું થશે.
જેટલો પણ ર- રથનો રૂટ છે એ રોડ પર જેટલા પણ ખાડા ટેકરા હશે કે કોઈ રૂટ રોડ ખરાબ હશે એ તમામે તમામ રોડ સરખા થઈ જશે. ત્યારે કેમ કે આ જગન્નાથ નાથ છે તે જો નગરચર્યા માટે નીકળ્યા હોય તો આપણે તમામ જનતાની એક ફરજ છે કે ભાઈ કે એ રોડ એકદમ સરખો અને સાફ સુથરો હોવો જોઈએ.
જી, અ, હિતેશભાઈ, અ, અમારા દિશા ન્યૂઝના માધ્યમથી વલસાડની જનતાને શું સંદેશો આપશો રથયાત્રા માટે?
વલસાડની ધર્મપ્રિય જનતાને અ, એક સંદેશો છે કે આ રથયાત્રામાં મોટા પાયામાં આપણે જોડાઈએ. કોઈ પણ આમંત્રણ વિના પણ બધા રથને આપણે સહી સલામત રીતે રથની યાત્રામાં જોડાય અને ભાઈચારાના રીતે, કારણ કે મોહરમનો પણ સમય છે, એટલે ભાઈચારા સાથે આપણે એ રથયાત્રા સુખ અને સંપન્ન સંપન્ન રીતે પૂર્ણ થાય એવી બધાને નમ્ર અનુરોધ છે.
જી, તો આ હતા હિતેશભાઈ ભંડારી અને સમગ્ર વહીવટીતંત્ર સજ્જ બન્યું છે. ફાયરની ટીમ પણ છે હંમેશા ટ્વેન્ટી ફોર બાય સેવન એમની કામગીરી કરતી હોય છે. તે ભગવાન જગન્નાથજીની રથયાત્રા જ્યારે ભગવાન સ- સ્વયં અ, નગરચર્યા માટે નીકળે છે, લોકોને દર્શન આપવા ઘરે ઘરે આવે છે, ત્યારે અહીંયા વહીવટીતંત્ર સજ્જ બન્યું છે. ત્યારે સૌ કોઈ રથયાત્રાના દર્શન કરવા આવે એવી હિતેશભાઈ ભંડારીએ પણ અપીલ કરી છે. દિશા દેસાઈ, Disha News, વલસાડ.